રજૂ કરીએ છીએ પ્રાસંગિક. આજનો વિષય છે આંખોની સંભાળ અંગે જાણીતા નેત્ર ચિકિત્સક ડોક્ટર સંજય ઉપાધ્યાય સાથે અશરફ નથવાણીની વાતચીત.
ઓક્યુલર ટ્રોમા એટલે કે નેત્ર આઘાત અને આંખની ઈજા વિવિધ કારણોસર થઈ શકે છે. તેનાથી દ્રષ્ટિ ગુમાવવા જેવા ગંભીર પરિણામો આવી શકે છે. આકાશવાણી સાથે વાતચીત કરતા ભુજના જાણીતા નેત્ર ચિકિત્સક ડોક્ટર સંજય ઉપાધ્યાયે જણાવ્યું કે જીવનની વિવિધ અવસ્થાઓમાં તેમજ જોખમી કામ કરતી વખતે આપણી આંખોને આ ઈજાથી બચાવી તેની સંભાળ રાખવી જરૂરી છે.
કુદરતે આપણને બે આંખો આપીને આ વિરાટ સૃષ્ટિની રચનાના દર્શન કરાવવાની કરેલ છે. હવે આપણી આંખોની સંભાળ રાખવાની આ જવાબદારી આપણે પોતાની છે. આંખોની રચના વિશે પહેલા જાણીએ તો જેમ કાંડા ઘડિયાળમાં આગળના ભાગમાં કાચ, પાછળ મશીન અને વચ્ચે કાંટા આવેલ હોય છે, એ રીતે આંખ એક ગોળ દડા જેવી રચના છે આંખની, અને તેમાં આગળ પારદર્શક નેત્રપટલ આવે છે જેને કોર્નિયા કહેવાય છે. પાછળના ભાગમાં પડદો એટલે કે રેટિના છે અને બંનેની વચ્ચે નેત્રમણિ એટલે કે લેન્સ આવેલ છે, જેનું કામ પ્રકાશના કિરણોને પડદા પર ફોકસ કરી અને દ્રષ્ટિ આપવાનું છે. આમ આપણે આંખની સમજ લીધી. હવે આંખની રચનામાં સૌથી મહત્વનો આગળ આવેલ ભાગ કોર્નિયા છે, જેને ઈજા થવાથી આંખની દ્રષ્ટિનું જોખમ રહેલ છે. વિવિધ ઉંમર પ્રમાણે આપણે આંખની ઈજાઓ થવાની સંભાવના અલગ અલગ રહેતી હોય છે. તેમાં ખાસ કરીને બાળપણમાં આંખોની વધારે ઈજા થતી હોય તેની કાળજી લેવીની વધારે જરૂર હોય છે. જેમ કે ફટાકડા, તીરકામઠા, ગીલી દંડા વગેરે રમતમાં બાળકોને આંખની ઈજાઓ થવાની વધારે શક્યતાઓ રહે છે. તો એ ધૂળેટીમાં પાકા કલર આંખમાં જવા, ક્રિકેટનો દડો લાગવો, ટેનિસનો દડો અથવા તો બેડમિન્ટનમાં શટલકોક દ્વારા ઈજાઓ વગેરે યુવાનોમાં ખાસ જોવા મળતી હોય છે. આ જ રીતે જો મોટી ઉંમરે આપણે વિચારીએ તો એમાં વિવિધ અકસ્માતો તથા મજૂરોને બાવળની ડાળી લાગવી, પછી મજૂરી કામ કરતા હોય લેથ મશીન ઉપર તેઓને આંખમાં મેટલની કરજ ઘૂસવી વગેરે ઈજાઓ થવાની સંભાવના રહેલ છે. આમ આંખની ઈજાઓમાં કીકીમાં ચાંદુ પડવું, રસી થવી, ફૂલું થવું, કીકીની અંદર કાણું પડવું, લોહી આવી જવું તથા મોતિયો કે પડદો હટી જવો વગેરે ગંભીર પ્રકારની ઈજાઓ થઈ શકે છે અને તેને લીધે રોશની ચાલી જવાનો ડર રહે છે. તો આપણે સાવચેતી રાખીએ, બાળકોને રમતમાં એવી ધારવાળી વસ્તુઓ ના આપીએ, ક્રિકેટ વગેરે રમતમાં આંખની ઈજા ન થાય તેનું ધ્યાન રાખીએ, મજૂરી દરમિયાન આંખોમાં કાંટા કે લેથ મશીન ઉપર કામ કરતા મેટલની ચીજ આંખમાં ન જાય તેના માટે પ્રોટેક્શનવાળા ચશ્મા રાખીએ. આમ જો કદાચ કરીએ તો વધારે ઈજાથી આંખને બચાવી શકાય. હવે જો ઈજા થઈ ગઈ હોય તો જેમ કે રસી થઈ હશે તો એમાં એન્ટીબાયોટિક, એન્ટીફંગલ આંખના ટીપા, મલમ, ગોળી વગેરે લેવું જોઈએ. સપોઝ જો મેટલ કોર્નિયામાં ઘૂસી ગઈ હોય તો તુરંત જ ડૉક્ટર પાસે કઢાવવું જોઈએ. આંખમાં કાણું પડી ગયું હોય કોર્નિયામાં તો તેનું ઓપરેશન કરી રિપેર કરવું જોઈએ અને મોતિયો કે પડદો હટી ગયો હોય તો તેના ઓપરેશન કરી અને આંખને રોશની પાછી આવે તેના માટે આપણે મહેનત કરવી જોઈએ. આમ જો કદાચ ઈજા થાય તો તુરંત જ આંખના ડૉક્ટરની સારવાર સલાહ લેવાથી આપણે મોટી ઘાતમાંથી કે મોટા આંખની નજરના નુકસાનથી બચી શકીએ છીએ અને ભવિષ્યમાં પણ આપણે એ આંખ દ્વારા આપણું જે રતન છે, નજર છે, એને સાચવી શકીએ છીએ.